બધું હુકાવા માંડ્યું ખાટિયા, હેતરામાં બધું હુકાવા માંડ્યું. શું કરવાનું કે?
અલ્યા વાઘુભાઈ, શો વરસાદે આવે છે?
વરસાદ ઝાપટું પડ્યું તે મગ ને સોળા ને બધું પૂંખીને આવ્યું, કીધું હવે ઉગશે, પણ એ ઝાપટું પડ્યું એ પડ્યું, મહિનો થવા આવ્યો, જી વરસાદ નોમ લેતો નહીં.
તડકાનું હું ભાઈ થાય, આ અનાજે હું થાય, કા હું કશું ઉગે કયો?
અલ્યા મોયડા બોલી બોલીને ટેહું ટેહું કરીને ભાવ ભાવ કરવા માંડ્યા.
અલ્યા વાઘુજી, મુયડાય બાર માસિયા થઈ ગયા છે હવે તો કયો.
હા,
બારે માસ બોલતા જ હોય છે કે શું તાણે?
શું કરાય યાર હવે? ખાટા વાત કોઈ
હા
મેઠાજી સરપંચ ને ગામમાં કીએ કે કોક ઢૂંઢિયો બુંઢિયો કાઢો લ્યા, તે વરસાદ આવે મેઘરાજા.
હા, વાત સાચી છે હો.
ખરી વાત કા? તો પછી ઓમ ના ઓમ તો માની જો કે આપણે તો ખેડૂતો, આપણે તો મળી જઈએ.
બૈડાય તપી જોઈ છે ભાઈ.
હા, મગ શિખર કબૂતરો ખાઈ ગયો કે કુકરો ખાઈ ગયો, શિખર ઉગતું જ નહીં, પોણી પડે તો ઉગે કા?
આવી ગરમીનું વાઘુજી હું ઉગ, આ ગરમી જેટલી પડે છે, કેટલું તાપમાન છે.
તાપમાન છે ને વરસાદ આવતો નહીં. મેઠાજી સરપંચ કહી દેવું છે કે ભાઈ ઢૂંઢિયો બુંઢિયો કાઢો, તે મેઘરાજાની મહેર થઈ જાય તો આપણું ભલું થઈ જાય.
આ ગરમી કેટલી પડે છે, એટલી ગરમી પડે છે. આ ચોમાસામાં ગરમી એવી ચાલુ થઈ જશે કે એક આ ઝાપટું આવ્યું આવ્યું, વરસાદ એક થોડા સોટા પડ્યા પડ્યા, અમૂર તો વરસાદ આવવાનું નોમ લેતો નહીં. આ સોયલા બેઠો છે તો એ ગરમીઓમાં એવી લાગે છે કે અરે અરે ઊંઘે ઊંઘ નહીં આવતી. હે ભગવાન.
ડોહા, ખાવાનું બનાવું
હા, જે પોટેંગળો બનાવો હોય, બટાકો બનાવો બનાવો છો, એ મને ના પૂછવાનું હોય.
તો પૂછવું તો પડે ને ડોહા, તને ખાવાનું હું બનાવું એ તો તને
જે બનાવો તો બનાવવાનું હોય, એમાં હું મને પૂછવાનું હોય? તમે બનાવજો એ ખાવાનું જ છું કે હું કોઈ હોટલમાં જોયો ખાવા?
તમ તમને તો પૂછ્યું નહીં એ, તમને તો જબરું પેલું લાગે હ, ગરમી લાગે તે પૂછાય જ નહીં તમને તો.
તું જાણે ગરમી લાગે છે ને, નેની નેની વાતોમાં પૂછવાનું. હા, ઓળશ્યો શિખર. હા, ચક્કર આવું ને એવું થાય આ ગરમીના લીધે તો. વરસાદ આવવાનું પાછું નોમ લેતો નહીં. આટલી ગોરા આઠ મહિનામાં તો કેટલો વરસાદ પડી ગયો હોય. પહેલા પંદરમાં આ નક્ષત્ર શું સારું છે, પણ વરસાદ પડતો નહીં. બોલો.
સરપંચ સાહેબ,
એટલે હા વાગુ જાઓ. હા, આવો આવો આવો, બેહો બેહો બેહો.
સરપંચ સાહેબ,
પીવો પેલું ફ્રીજનું પાણી પીવો, પીવો તો.
હવે યાર આ વરસાદ વરસાદ નહીં આવતો તે કોક કરો.
હા,
વરસાદ વરસાદ નહીં આવતો,
હું હું કોઈ કરું કે જો કોઈ હું હું કોઈ એવો જ્ઞાની છું તે ફટ લઈને મંત્રો બોલું વરસાદ આવે? આ તો કોઈ પ્રશ્ન છે વાઘુજી તમારો? અરે કોઈક બીજું ગોમનું કોમ હોય તો હું કરું.
ગોમના
ઢૂંઢિયો બુંઢિયો કાઢો અને ગોમમાં ફરીએ તો વરસાદ આવે.
હા, એ બરોબર વાત છે કે તમે ઢૂંઢિયા બાપજીનું કહો છે કરીએ હું હંગાતી આવું, એ વાત યોગ્ય છે,
હમ
હા,
એ વાત સાચી છે કે પછી કોઈ તમે મને એમ કહો છો કે વરસાદ લાવો વરસાદ લાવો તો છોતી આવે કયો?
તમારે તો અંગાતે આવવું પડે કે ગોમમાં?
અરે હું આવું, બીજું હું મારી ગોમની સરપંચ તરીકે ફરજ છે ત્યાં આવું, બીજું તો હું કરું કયો?
બસ એમ કેવું થાય છે મારે તો મગ પૂંખેલા ને તુવેરો પૂંખેલી બધી એનું ઉગતું જ નહીં કોઈ.
એટલે આ બચ્ચા બાપડા ગોમમાં શીખર હું થવા બેઠું છે એ જ ખબર પડતી નહીં.
બધું હુકાઈ ગયું.
પોર તો જેટલો વરસાદ પડે તો તાણ પહેલા જ પંદરમાં હાડમાં વરસાદ પડ્યો તે વાવેતર હારો થઈ ગયો બધો.
હમ સારો થઈ ગયો.
અને આ અડધો હાડ ઉપર હેડ્યો તો વરસાદ પડતો નહીં. વાઘુભાઈ જોવો કે વરસાદ ચો આવે છે.
તો પછી યાર એટલે કેવું થાય છે મારું બીજું શું?
તા
સરપંચ, એ સરપંચ,
એટલે આ કોણ આવ્યું લ્યા? કોણ ચાલ્યા?
પેલા ગોમમાં આપણા કડવો ભાઈ છે,
હા,
હા,
કડવો ભાઈ છે ગોમમાં.
એટલે તારે એટલે તારા ગામમાં વરસાદ નહીં આવતો, મગ હુકોય છે.
વાત સાચી છે હો.
એટલે આ શાનનો આવ્યો લે રહ્યો?
અરે હું હમણાં જોયો ને ઈવન જોયા ને હાલત તમારા જોડે આવ્યો કે તમને કહેવા.
ઓ તારી યારે અરે મહિના પેલા મને લાગે છે આવી ગયો છે, હંતાઈ રહ્યો લાગે છે, એટલે જ આ ગોમમાં પનોતી બેઠી છે. હા,
એ પનોતીને કાઢ્યો તો ગામમાંથી ફરી આવ્યો છે, એ આવ્યો છે ને એટલે ગામમાં મને લાગે છે બસ સ્ટેન્ડ બસે નહીં આવે.
કશું ના આવે, આ એટલો મુદ્દાળ છે માણસ.
હા ઊંઝા,
એ માણસ એ પનોતી જ છે.
એક કામ કરો વાઘુભાઈ, હવે મારી વાત સાંભળો.
હા
બેહો,
તમે ગમે તે કરો, એને સજા કરો અને સજા કરીને પછી ગામની બહાર કાઢો.
સજા એટલે હું આલું છું, ચિંતા કરજો છોકરા. બે
હા
કાઢી મેલો
હું વાત કરું, કાઢી
આવો,
ના જો.
નહીં મેલો હવે એને છે ને.
હા
હવે વરસાદ એ રોજ લવરાવશે, એ રોજ વરસાદ લવરાવશે. હવે એને મોર બનાવવો છે અને ટેવુક ટેવુક બોલ.
બરોબર છે, બરોબર.
હા હા, એટલે એ એ લાવશે ને આને ખબર પડશે.
હા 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 હા
મોર બનાવીને પછી વરસાદ લવરાવો.
હા
હા, ઘેર ઘેર ફરીએ પેલા લઈ જઈ કે
હા,
બસ,
ટેવુક ટેવુક એવું બોલે તાણે વરસાદ આવશે.
હા સાચી વાત.
મેલ્લે મેલ્લે ફરીએ.
હા હા, ઘેર ઘેર ફરીએ. લે હળો હેડજો,
આખા ગામમાં ફરી હેડો.
હા હેડો
લો બધા
લે હળો.
હેડો.
એ તાણે એની સજા તો કોક કરવી જ પડશે કે.
અલ્યા ભાઈ કરવી પડે યાર.
કોના ઘેર બેઠો છે રહ્યો? એના ઘેર છે?
એ પેલા રે ને મગનબા ઈ કણ બેઠા.
હા, લે હળો હળો, નાહી જાવ પાછો.
હા થાશી જા. મારે માને શકણ ત્રણ ચાર મહિને હું આવ્યો, ત્રણ ચાર મહિને આવ્યો. આખું ગામ કે છે કે પનોતી પનોતી. આ સરપંચ ને લઈને બધા મને તો એવો કાઢ્યો તો ને તો ત્રણ મહિને આવ્યો તો આખા ગામમાં મને કોઈ બી હવા નહીં જતું કે પનોતી એ પનોતી. અલ્યા છો પનોતી શું હું આખા ગામમાં કે પનોતી પનોતી, પણ આ મગજ એકલો ખાલી હારો છે, એના ઘેર મને બી હવા દે. એ શિખરામાં શું હીરા આવે જો કે ટ્રેક્ટર
આ ગામમાં પૂછ્યા બેઠો છે માર્યો.
ઠીક ખબર સદા કરો એને.
હા, એ પકડાઈ જાય પછી ખબર છે નહીં.
એ આ સરપંચ ને બરપંચ પાછા આયા, મને હંતાઈ જવા દે. પનોતી પનોતી કરીને મારી જિંદગી રણ કઈ નાખી હોય. શક્યો
છોકરા શું થી પાડે તે કે છે? એ એ કળવાન શું પાડે તો?
સરપંચ ઓજ બેઠા હતા.
હા, ઓગી નાખો, ગમે તે ઓગી નાખો. એ એ ઓય ગામમાં રહે ને તો દુકાળ પડશે, ખબર છે?
બાર કાઢો બાર.
સો ટકા
હા, ઓબા પેલા ઘરમાં બરમાં છો પહેરી ના જો, પેલા સાપરો પેલ કોડો જોઈ જાઓ.
ઓ થા આ લે
હા
અરે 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 અરે,
બાને કર
હેડો બાર નીકળ.
નીકળો નીકળો બહાર નીકળો, હળો ની.
એટલે ના કીધું છે તને ગોમમાં કેમ આવે છે લ્યા? હા, કેટલી વખત કહેવાનું તને? અને આ વરસાદ આવવાની ટાઈમ તારે શું બનાવવા છો કણ? તારા લીધે તો દુકાળ પડે છે અમારા ગામમાં.
એમનેમ ગોમની બહાર નહીં કાઢવાનો, અમે પેલા સદા કરો.
સજા કરું છું હું કમ્પ્લીટ. કેમનો આવ્યો છે લે તું? હા
દોઢ બે મહિના, બે મહિના જેવું થયું.
હા બાપુજી, તો તાણે આ છે ને વરસાદ એક દોઢ મહિનાથી નહીં આવ્યો અને તારનો મોરલો બોલ્યો નહીં, તે આવું લઈને મોરલો બોલતો નહીં.
હા, સો ટકા, સો ટકા, સો ટકા,
બોલો, આટલો બધો વરસાદ ગાજે જતો યાર.
સો ટકા.
એક કામ કરો ટીણિયા,
હા,
હા,
મોરનો પેસો લાવો, મોરનો પેસો લાવો, પેલી
જો પડ્યો છે અંદર જોઈ લે.
શું કરો શું કરો?
પેસ્યું લાવો, એ કરું છું હું, લાવો હોય લાવો ભાઈ ટાટા.
એને ઢેલ બનાવવાની છે.
હા, કોને બંધો? આખા શરીર આટલું છે બંધો અને આખા ગામમાં ફેરવીએ.
આખો મોર બનાવી દઈએ.
હા, જવાનું નહીં હવે, પૂછ્યા આશા વગર
હું જતો રહું.
આ ભાઈ
ગામમાં આવી જવું છે.
આઈ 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 આઈ.
તું યાર ગોડો થઈ ગયો ઝૂકું.
પનોતી,
હા લઈ લે.
લાવ દોયડું હળો.
ગોમ મને પનોતી પનોતી કરે, હું હંતા હંતા જઉં.
તને નહીં કીધું કે ગોમ બહાર મેલ્યો છે તને? બંધો
તો ઢોલ આપું છે.
એ પકડ તું.
આવા નહીં વિવાહમાં જવાનું, તે આમ પહેણવા માફ કરો છો હરખારો
અલ્યા કોઈ ખભા તો મોયરો પેછો ના હોય.
મેલો કે લે તો બધું ચાલ છે. રાખો આમ દોઢું ને બોઢું.
ઓય ઓય ઓય,
જો બોલવામાં તું ભૂલ કરી ને તો સજા વધશે પાછી.
બંધો બંધો, ફીટલાય મૂકી દે.
કડક સજા તો બાજી.
હા, શું બોલે?
હમ.
બોલજે.
હા,
ઓમ આપ નહીં બોલાવાનું, મોઢાથી બોલવાનું છે.
બંધી કરો કમ્પ્લીટ. જો મારો ગોઠો બીજી હેડો.
ગીત બંધ. એક હજાર વાર કીધું કે ગોમમાં તારા નહીં પહેવાનું.
આખા ગામમાં ફેરવીએ.
પનોતી છે નહીં?
આણે શિયાળામાં એક વખત આવ્યો તો ઠંડી લાગી ના પડી. બોલો, આ માણસ કેટલો પનોતી ગોમમાં.
બસ કમ્પ્લીટ છે.
બોલાવો મોરલો, બોલાવો પેલા.
લઈ લો, મોરલો બોલાય.
હા
મોડી હલવી તો
હા, ઓમ એવું
હા
ના ચાલે.
હેડ બોલ હેડ.
હા
હા,
એ આ મોર છે કે નાગિન છે?
હા
તે હું ઓમ તે હું ઢેલડી ભાઈ.
હા
હા બરોબર હે.
હા, હેડ હેડ, પેલા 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 ઘેરજી હેડ પેલા. તાણે ગોમમાં પૂછ્યા આશા કર આવી જવું છે. તાણે
આનો થાકી જાય સોમામાં મારકું બોલી.
હા
હા એમ
આમ કૂદકા મારીને બોલે.
હા એમ
હા, હજી અવાજ ઓછો પડે છે.
બસ
ઢેલ ફુલાય રખી, ઢેલ ફુલાવા રખી.
અવાજ ઢેલ ફૂલાય. હા
હા,
બરાબર.
હા,
ફફડાટ. હા,
બસ બસ,
હા સરસ સરસ.
કમ્પ્લીટ.
તાણે વરસાદ આવશે વાઘુભાઈ.
હા બરોબર.
ગોકળામ કો ખરાઈ રહ્યું છે તે એ અહીં અહીં કરે છે
આટલો બોરાવા જો અમે કી એટલું કરવાનું.
બબડ.
અમે જઈએ છીએ હવે ઘેર અને આખા ગામમાં સંભળાવું છો.
હા,
હા,
હા
આખ આખા ગામમાં લાગવું જોઈએ કે મોર બોલે છે ને વરસાદ આવશે હવે.
ઘેર ઘેર સંભળાવજો.
હા કાલ
હા,
હું કીધું
હવાર પડતા વરસાદ ના આવ્યો ને તો મજા નહીં આવે.
તો પછી મજા નહીં આવે. હા
મોત.
મોત લે ગામ ફરતો અમે જીને કરી ઘેર.
હા, ઓમ અહીંથી સીધો ફરતો ફરતો આય. હેટ.
તને ખબર પડે ને.
હા
અને ભાઈ જો થોડી ગલતી થઈ તો પછી તને ગામમાં વધારે સજા મળશે પાછી હો. આ છે સોમાહામાં મારા ગામમાં દુકાળ પડવા.
મને પનોતી પનોતી કરી કરીને આ શિખર હોય શિખર હું હવળાયું છે. મારી માની છોકરાને એવા બોઘા પાડવા છે મોર બની હું આનું પૂરાવ આ બધા થાણે જો.
હાસ, આ હવા મોરલો બોલે તો હોય સો ટકા વરસાદ આવવાનો. હવે તાના હું તો મહિનાથી અવાજ નતો આપણે મેં મોરલાનો. હવે આખું પાખું કરવા દે મને કોક, તાના હું તો વરસાદ આવે તો સારું.
વાઘુભાઈ, આ તો જે ગામમાં જતો હોય ને એ બધા દુકાળ પડે છે.
આવો. હા,
વાત સાચી છે.
આણે મને તો સબક ના લે ને તો કાંટા આપણા ફસાઈ ગયે.
હા, સાચી વાત પડે ને.
તાણે ડોશી શું કર્યું કામકાજ?
હા ડોહા, આ આખું પાખું કરું.
હા,
આ મોરલો બોલે હે ને તે હોય સો ટકા વરસાદ આવવાનો ડોહા હો.
હવે તો વરસાદ આયા ભેગો તો ચિંતા કરે તું.
તાનો કેટલા
જે ગામમાં જતો હશે ને એ ગામની તો પથારી ઘોર કરી દેતો હશે.
આ પનોતી તાણે પણ આવવાનાને કીધું તું કે મારા ગામમાં તારે નહીં આવવાનું, નહીં આવવાનું, પાછું શું કાં પહેવું પડે એને ગામમાં?
હા, તાણ
સરપંચ પણ તમે આઈડિયા જોરદાર લાયા છો.
તાણે કઈ તાણે જ તાણે આ વરસાદ તાણે જ આવશે.
છપ્પન પગાર કહેવાય એને, છપ્પન પગાર.
હા, છપ્પન પગારો નહીં, પનોતી કહેવાય.
એ પનોતી કયો તો ચાલે, છપ્પન પગાર વાળો કયો તો ચાલે.
હા, હવે તો હવે તો શું વરસાદ નહીં આવતો?
વાર જો બોલો છો નહીં બોલતો હું જોઈ લઉં.
જોઈ લે, જોઈ લે.
સંભળાતું નહીં ભાઈ.
બંધ થઈ ગયું.
હા હા, બોલ્યો બોલ્યો.
બોલ્યો બોલ્યો.
સો ટકા વરસાદ આવશે.
હા બોલો, નતું કીધું કે મને અવાજ સંભળાવો છો આપણને.
મોરલો ફરે છે.
હા હા, તો જ મેળ આવે તાણે.
હા, ઉભા જો, ફરી ફરી હોભી લઉં. અલ્યા,
શમ
ટ્રેન ઊંધા પાટા પર ચડી ગઈ છે.
શમ
દાદા, સ્ટેશન બદલાઈ ગયું છે રેડિયાનું.
એટલે ઓ
કુકડું બોલો છે તો તો
એટલે આ
કુકડો જોતી બોલા, મોર બોલા આનો છે ને.
અલ્યા કેવું પડશે. જો
અલ્યા ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, મને હોપાડો દેજો.
અલ્યા
તો અવળું થયું.
આ કુકડી બોલી.
સો ટકા કુકડો બોલાવે છે, સો ટકા.
હા
એટલે આપણે કોઈ વરસાદ લાવવાનું છે, કોઈ કુકડો શું બોલાવવાના આવે છે?
હા, સાચી વાત છે.
લે હળો પાછા, લે હળો, સમજો છે પાછો.
લેડો લેડો લેડો.
હળો. એ એ પનોતીને નહીં ખબર પડતી.
આજે જાહેર કયો.
વાઘુભાઈ, ઓને તો ગજબ કર્યો કહું છું.
હા હા
કુકડાનું પડવાનું કરો કે.
બોલ્યા મારી વાત તો પડજો.
હા,
એ છોકરા, તમે એ વાત કરજો. વાઘુભાઈ, આ જો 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 આ બધું જો.
એ વાત એ વાત ખોલ. હા, કેવા બોલો છો લ્યા?
એટલે એ અલે આ શું બેસી ગયો લે પાછો?
અલ્યા અલ્યા, હા
હાલો, શું બોલે છે? આ બાજુ નહીં લ્યા, હે એ બાજુ નહીં. હા, આ પનોતી છે ને ભિખારી કરીને મેલ છે.
અરે કંટાળ્યા.
અલ્યા શું? અલે આ બાજુ, આ બાજુ વાઘુભાઈ, આ બાજુ બોલ્યો.
આ બસ શોખ બોલા છે.
આવો આવો જલ્દી આવો.
શું એ બાજુ તો? ના ના. એ આ તો ભંગાર વેકો મંડ્યો છે લ્યા.
અલે કુકડો
એ
તમે કીધું હું એવું કર્યું છે.
શું કર્યું છે? તને શું બોલવાનું કીધું તું? કુકડો બોલાવવાનો છે કે મોર બોલાવવાનો છે? હે, તને શું કીધું તું? અત્યારે અમારે શું જોવે છે? વરસાદ જોવે છે, મોર બોલાવવાનો છે.
મોર બોલા,
કુકડો શું બોલાવા માંડ્યો તું?
હા તો મોર બોલાવું.
મોર જ બોલાવાનો છે કા?
આ ભૂલી ગયા લાગે છે.
હા હા, એવું એવું નહીં તે હું
વાસો બંધ રાખે, આમ ખુલ્લી રાખ.
ખુલ્યો છો રાજ.
હા
આ કની કની સાયકલ પર બેસી ગયો તું જો.
વાઘુભાઈ, મારી વાત સાંભળો.
હા,
આમાં કોઈ સાર નહીં લાવવા રહ્યો. આ કશું કોઈ ઠેકાણું નહીં બોલાતો. કુકડા બોલાવવાને કારણે તો કોઈક મજૂરનો અવાજ કાઢે એવો છે.
ગોમની બહાર કાઢી મેલ છું.
હા, તો હરખી રીતે બોલાય કે.
હા,
બે મહિને હું આવ્યો છું ને હું મને
હવે
હા, કાઢો લ્યા, કાઢો કાઢો, જતો રાખ. કાઢી મેલો, કાઢી મેલો.
જગાડે જતો રહો. મારી વાત સાંભળશો?
મારી વાત.
તમારા અને તમારા ધાબા પર બેહારો ને ઘેર લઈ લ્યો.
હા
હા, વાત સાચી છે.
એથી ખાઈએ કે તાને ખાયા પડે કાપરો કામ નથી.
હા, આપણે ઈ રહું બરોબર. લે, એ સોય જવાનું નહીં.
જાઓ,
હેઠ મારા ઘેર અને ધાબા ઉપર ટેઉક ટેઉક બોલ.
લેડી
હેઠ
જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી તમારે જવા નહીં દેવા.
લેટ
હેડ,
કડક સજા આલો.
બોલવાનું ચાલુ કરો.
બુલેટ
તમે કહેતા હો તો કૂતરાનો અવાજ કાઢો.
કૂતરો નહીં અમાર જોતું. આ યા કૂતરો કપરા કઈ રાય તું.
હેડ ઓવે
તું હેઠ ભાઈ, હેઠ તારા ઘેર.
હા હા,
હા હા, ચલો
બોલવાનું ચાલુ રાખ. લેતા હોય
બોલા. ઓય પેલા, ઓય ઓય,
રેડી
મોરલા
ઓય ઉભો રહ.
મોરલા
આગળ લાવ.
પેલી બાજુ
ઓય આગળ આગળ.
આટલા આટલા આગળ નૃત્ય કર, નૃત્ય.
હા
કળાઓ કળાઓ,
હા, નૃત્ય કર.
આર્યા.
ઢેલ ફુલાય, ઢેલ ફુલાય.
હા, બરોબર છે, બરોબર.
હા,
સદા તો મળવી જ જવા આવા પનોતી માણસ ને.
મળવી જો.
હા,
સતત બોલવાનું છે, સતત.
હા,
એક લગીર એક સેકન્ડ અવાજ બંધ ના થવો જોવે.
ધાબા પર સડ્યા પછી તો આખી રાત નાખો દાવો ટેહું ટેહું જ્યાં સુધી વરસાદ ના આવે.
હા, વરસાદ ના હોય ત્યાર સુધી
હા બસ,
ધાબા ઉપર ચડાઈ દે, એકમ બહાર દો.
ધાબા પર જ, અને એ ઉપરથી એ શું એવો ના જોવો બસ.
હાવ
અમારા પાસે મગ નીકળી ખેતરમાં.
તાણ હા, કુકડો જેમ બોલતો તો? હા,
એ તો અવાજ બદલાઈ ગયો.
છે કે બોન બોલ્યો તો?
આવા અવાજ બદલાવો ના જો.
હવે ના બદલાવો તો હો, કોણ હાથે કડક સજા મળશે પાઈ.
ઓવા.
હોવે.
વિક્સ ગોળી ખાવી છે?
ડોહા
હા,
અવાજ બેસી ગયો.
હેડો ખાવા.
હારો ખાઈ લી, વાંધો નહીં.
ખાઈ લે ખાઈ. હા સરસ.
કુકડ લાય લાય, પેલો લાવજો સોળો લે.
એક દંડો રાખો ને ખોટી.
હા.
ના, મોર આમ મોરલો બસ.
હા.
ભૂલી જાય છે.
એ મારે મારે થોડી ભૂલ થઈ જાય.
હા.
લેડો ખાઈ લઈએ તાણ.
હા લે હાલો, ત્યાં હું ત્યાં હું બોલજો.
હા
હા હા હા, ખાઈ લે.
વાઘ ભાઈ, લેડો ખાઈ લેડો લેડો.
એ મોરલો કાય છો તો ના હો.
અમે કસા તો.
એ હા, અલે એ જતા રહેજો ભાઈ, જતા રહેજો.
ડોહા આવજો લાયા.
મારી માની સગન પનોતી પનોતી કરી કરી લોહી પીજા. હા, એવો પેસો ને બેસો ભરાયો છે. કશો તો નહીં. આ હું કોઈ ગોમનો પનોતી છું? મારી માની સગન આખું ગોમ આખું ગોમ કે મને આ કે કડવો પનોતી, કડવો પનોતી. હું કોઈ પનોતી છે? મને મોરલો બનાવ્યો, કુકડો બનાવ્યો. તમારો વિડીયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, બાકી કોઈ નહીં.